નમસ્કાર સેવા સાથીઓ, આજ તારીખ 19/1/25ના રોજ હરે કૃષ્ણ હેન્ડલૂમમાંથી જયેશભાઈ તરફથી આજે થેપલા આપને ભગવાનને આપવા માટે આવેલા છે, તેમનું આપણે સ્વાગત કરીએ છીએ. તેમજ ગજાનંદ ગ્રુપ એરોબિક્સમાંથી બધા ભાઈઓ આવેલા છે, તેમનું આપણે સ્વાગત કરીએ છીએ. તે લોકો અવારનવાર આપણી સંસ્થામાં આવતા રહે છે ને અવારનવાર આવતા રહે એવી આપણે એમને રિક્વેસ્ટ કરીએ છીએ. નમસ્કાર. જયેશભાઈ આપણને બે શબ્દો કહેશે.
તમને કેવું લાગ્યું? હું અનુભવ આવ્યો.
માનવ મંદિરની અંદર આવ્યા, અમને બહુ સરસ લાગ્યું અને અહીંયા એકદમ ચોખ્ખાઈ છે અને આ પ્રભુજીની સેવા સારી એવી કરે છે આ લોકો. હું લોકોને પ્રેરણા આપું છું કે અહીંયા અવારનવાર આવતા રહો. નમસ્કાર, પ્રભુજીની સેવા કરો.
નમસ્કાર મિત્રો, અમારું ગજાનંદ ગ્રુપ અવારનવાર માનવ મંદિરની મુલાકાત લેતા રહીએ છીએ અને અમે પ્રભાવિત છીએ. અહીંયાની સેવાથી અમે ખૂબ પ્રભાવિત છીએ અને સરસ મજાની સેવા કરે છે. ચોખ્ખાઈ સરસ મજાની છે, આશ્રમ સરસ મજાનો છે, લોકોનો વ્યવહાર બહુ સરસ મજાનો છે. તો અહીંયા તમે મુલાકાત લેજો. આ જીવંત મંદિર છે, અહીંયા જીવંત પ્રભુજી છે, એમની મુલાકાત લેજો અને કંઈ નહીં તો મુલાકાત લઈને પણ એનો આનંદ કરજો. તમે પૈસા દઈ શકો તો ઠીક છે. ક્યારેય સંસ્થા એવું નથી કહેતી કે અમારે પૈસાની જરૂર છે. ક્યારેય પણ નરેશભાઈની મુલાકાત અમે લીધી તો એને કીધું કે ભાઈ, પ્રભુની કૃપાથી જ્યારથી આશ્રમ શરૂ કર્યો છે ત્યારથી ચાલે છે, ક્યારેય પૈસો ઘટ્યો નથી. પણ અવારનવાર આવતા રહ્યો. અમારું Aerobics ગ્રુપ છે તો આનંદ કરાવીએ. અમે અહીંયા આવીએ, 2 કલાકનો કાર્યક્રમ ગોઠવીએ યોગ એરોબિક્સનો અને એ લોકોને પણ આનંદ કરાવીએ. અને અમને અહીંયાથી કહેવામાં આવે છે કે આ લોકોનો માનસિક ખોરાક આનંદ છે. તમે આનંદ કરાવો, અહીંયા આવતા રહ્યો અવારનવાર, તો ખૂબ ખૂબ આભાર. અમને બોલાવે છે એનો પણ અમને આનંદ આવે છે. અમે અવારનવાર આવતા હોઈએ તો જયેશભાઈને પણ પ્રેરણા મળે. જયેશભાઈનું કામ છે કે અમારું ગ્રુપ ચાલે છે, એકદમ ફ્રી ચાલે છે, એ લોકો પણ ફ્રીમાં અમને આપે છે અને એમને પ્રેરણા થઈ કે ભાઈ, મારે પણ આવું કંઈક કરવું છે, મારે પણ પ્રભુજીને જમાડવા છે. તો એમણે પણ આજ આ એક પગલું ભર્યું, અમને પણ આનંદ થયો, એના ફેમિલીને પણ આનંદ આવ્યો અને બધા આનંદથી બધાને પોતાના હાથથી જમાડ્યું. તો બધા પ્રેરણા લેજો અને આમાં જોડાય. નમસ્કાર.